જૂનાગઢના માળીયા હાટીના વિસ્તારમાં સવારથી જ વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. સવારે 2 કલાકમાં સમગ્ર તાલુકામાં 1.5 ઇંચ સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. માંગરોળ તાલુકામાં અડધો ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જૂનાગઢના કેશોદમાં પણ મંગળવારે સવારે ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. સંવાદદાતા જય જોડાયા છે ફોનલાઈન પર. જય, જણાવશો કે જૂનાગઢના માળિયા હાટીનામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે?
જી હિરલ, ખાસ કરીને જણાવી દઉં કે જે જુનાગઢ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે, ત્યારે માળિયા તાલુકામાં પણ સવારથી જે ધોધમાર વરસાદ વરસ્યો હતો, ત્યારે 1.5 ઇંચ જેટલો વરસાદ વરસવાને લઈ જે ભાખર ડેમ છે તે ઓવરફ્લો થવા પામ્યો હતો. આ સિઝનમાં જે પ્રથમ વરસાદ હતો જે માળિયા જે હતો તેમાં જે ભાખરવડ ડેમ છે તે હાલ ઓવરફ્લો થવા પામ્યો છે. ત્યારે ભાખરવડ ડેમ ઓવરફ્લો થતા જે નીચાણવાળા જે વિસ્તારો છે તેને પણ એલર્ટ કરવામાં આવ્યા છે અને નદીના પટમાં અવરજવર ન કરવા પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. જી હિરલ.
જી બિલકુલ જય, આભાર.